N double M S નું પણ રિઝલ્ટ આવી ગયું છે વિદ્યાર્થી મિત્રો. કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું પણ રિઝલ્ટ આવી જ ગયું હતું. મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપનું પણ રિઝલ્ટ આવી જ ગયું હતું. તો વિદ્યાર્થી મિત્રો, નેશનલ મીન્સ કમ મેરિટ સ્કોલરશીપનું વિદ્યાર્થી મિત્રો એ તારીખ ત્રણ છ બે હજાર ચોવીસ ના દિને આવ્યું છે. જે પણ વિદ્યાર્થી મિત્રોનું હજી પણ રિઝલ્ટ જોવાનું બાકી છે, તો વિદ્યાર્થી મિત્રો, જે વેબસાઇટ છે S E B exam dot O R G પર રિઝલ્ટ મુકાઈ ગયું છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારો સીટ નંબર અહીં ક્લિક કરવાનો રહેશે. નેક્સ્ટ સીટ નંબર અથવા તો ચાઇલ્ડ આધાર યુઆઈડી અને ડેટ ઓફ બર્થ નાખી તમારું સંપૂર્ણ રિઝલ્ટ વિદ્યાર્થી મિત્રો જોઈ લો. તો વિદ્યાર્થી મિત્રો, હવે જોઈશું આપણે જે nmms માં વિદ્યાર્થી મિત્રોએ માર્ક્સ મેળવ્યા છે. કોઈ વિદ્યાર્થી મિત્રોના સાઠ માર્ક્સ આવ્યા છે, સિત્તેર માર્ક્સ પણ આવ્યા છે, નાઇન્ટી હંડ્રેડ માર્ક્સ પણ આવ્યા છે, એકસો વીસ, એકસો ત્રીસ પણ માર્ક્સ આવ્યા છે અને એકસો પાંસઠ માર્ક્સ પણ આવ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, એ વિદ્યાર્થી મિત્રો જે માર્ક્સ મળ્યા છે, તો એ વિદ્યાર્થી મિત્રોને કયા વિદ્યાર્થી મિત્રોને સ્કોલરશીપ મળશે, કયા વિદ્યાર્થી મિત્રો સ્કોલરશીપમાં ફક્ત પાસ થઈ ગયા છે, તો આજે વિદ્યાર્થી મિત્રો આપણે આ સંપૂર્ણ માહિતી જોઈશું. તો અહીં વિદ્યાર્થી મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય જે ગાંધીનગર દ્વારા અહીં જાહેરનામું જે બહાર પાડવામાં આવ્યું છે. જોઈએ અહીં કે રાજ્યમાં નબળી આર્થિક સ્થિતિ ધરાવતા તેજસ્વી વિદ્યાર્થીઓ ધોરણ બાર સુધી અભ્યાસ પૂર્ણ કરી શકે તથા માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળામાં ડ્રોપઆઉટ દર ઘટે તે હેતુથી ધોરણ આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે National Means Cum Merit Scholarship Yojana M H R D New Delhi તરફથી અમલમાં મૂકવામાં આવેલ છે. તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જે છે એઓ ધોરણ નવ, દસ, અગિયાર, બાર ભણી શકતા નથી, જે આર્થિક રીતે નબળા છે એ વિદ્યાર્થી મિત્રો પણ આગળ ભણી શકે એ હેતુથી આ નેશનલ જે nmms ની પરીક્ષાનું આયોજન કરવામાં આવે છે. એને એમાં જે આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળે એ હેતુથી ગવર્મેન્ટ જે છે આ સ્કીમો બહાર પાડે છે. વિદ્યાર્થી મિત્રો, તમને નોલેજમાં પણ હશે કે ધોરણ પાંચમાં સીઈટી ની પરીક્ષા લેવામાં આવે છે, ધોરણ છ માં પીએસસી ની પરીક્ષા લેવામાં આવે છે, ધોરણ આઠમાં nmms જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ, ધોરણ નવમાં પણ પીએસસી, પીએસટી ની પરીક્ષા લેવામાં છે. આવી રાજ્ય સરકાર દ્વારા ઘણી બધી પરીક્ષાઓ જે આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ માટે આ રીતે ગવર્મેન્ટની ઘણી બધી જે પરીક્ષાઓ યોજવામાં આવે છે અને આ પરીક્ષાઓની જે તૈયારી વિદ્યાર્થી મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર તમને સંપૂર્ણ કરવામાં આવે છે. તો હજી પણ જે વિદ્યાર્થી મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી એ સૌપ્રથમ તો વિદ્યાર્થી મિત્રો ફટાફટ તમારી જે ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને આ વિડીયોનો વિદ્યાર્થી મિત્રો તમારા જે ઘણા બધા મિત્રો જે છે તમારા ફેમિલીમાં, સગાવાલામાં પણ શેર કરી દો, જેથી ખબર પડશે કે ધોરણ પાંચમાં પણ આ પરીક્ષાઓ લેવાય છે સ્કોલરશીપ માટેની, ધોરણ છ માં પણ લેવાય છે, ધોરણ આઠમાં પણ લેવાય છે અને ધોરણ નવમાં પણ લેવાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચ માટે પણ જે બીજી પણ ઘણી બધી પરીક્ષાઓ જે છે કે જેઓ રેસિડેન્શિયલ સ્કૂલોમાં એટલે કે હોસ્ટેલમાં રહેવા માંગતા હશે એ વિદ્યાર્થીઓ માટે પણ એકલવ્યની પરીક્ષા છે, નવોદય વિદ્યાલયોની પણ પરીક્ષાઓ આવે છે ધોરણ પાંચમાં. તો આર્થિક રીતે જે પણ વિદ્યાર્થીઓ નબળા છે એ વિદ્યાર્થીઓને તમે જણાવો કે તમે આ પરીક્ષાઓ આપો અને જે આર્થિક રીતે જે મુશ્કેલીઓ પડે છે એ તમારી પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. જોઈએ આગળ કે ભારત સરકારના માનવ સંસાધન વિકાસ મંત્રાલયના તાર તારીખ તેર ચાર બે હજાર ત્રેવીસ ના પત્ર અન્વયે રાજ્ય પરીક્ષા બોર્ડ ચૌદ બે બે હજાર ચોવીસ ના પરિપત્ર ક્રમાંક જે N M M S બે હજાર ચોવીસ થી આ શિષ્યવૃત્તિ માટે લાભાર્થી વિદ્યાર્થીઓને પસંદગી કરવા માટે તારીખ સાત ચાર બે હજાર ચોવીસ ના રવિવારના રોજ સવારે દસ ત્રીસ કલાકથી બપોરે એક ત્રીસ કલાક દરમિયાન રાજ્યના તમામ તાલુકાના મથકે National Means Cum Merit Scholarship પરીક્ષા બે હજાર ત્રેવીસ ચોવીસ નું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં બે લાખ છવ્વીસ હજાર બે લાખ છવ્વીસ હજાર છવ્વીસ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો વિદ્યાર્થી મિત્રો, ટોટલ જે N M M S ની પરીક્ષા જે આપનારા વિદ્યાર્થીઓ જે છે એ બે લાખ છવ્વીસ હજાર છવ્વીસ છે. તો એમાં કેટલા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળશે એ પણ આપણે જોઈશું. વિદ્યાર્થી મિત્રો, તમે લાઈવ સેશનમાં જોડાયા હશો તો એમાં પણ જે આપણે રિઝલ્ટ પણ ચેક કર્યું છે, કેવી રીતે રિઝલ્ટ ચેક કરી શકાય અને આ માહિતી પણ જોઈશે. પરંતુ અહીં આ વીડિયો બનાવવાનો હેતુ એ છે કે વિદ્યાર્થી મિત્રો, તમને સંપૂર્ણ જે માહિતી જે છે N M M S ની, તમે બીજા જે ધોરણ હવે આઠમાં આવ્યા છો એ વિદ્યાર્થી મિત્રોને પણ આ જે લાભ મેળવી શકે અને મેળવવો જોઈએ, તો એ માટે વિદ્યાર્થી મિત્રો આ વીડિયો બનાવવામાં આવ્યો છે. તો તમારા જે મિત્રો છે ધોરણ આઠમાં જે આવ્યા છે એમને પણ જે N M M S ની માહિતી આપો, જ્ઞાન સાધનાની માહિતી આપો, જેથી એ વિદ્યાર્થીઓ પણ હાલમાંથી જ, હાલમાં તો વેકેશન છે, તો વિદ્યાર્થી મિત્રો હાલથી જ એમનું રીડિંગ કન્ટિન્યુ રહેશે, તો એમને જે પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ મેળવી મેરિટમાં આવી એવો સ્કોલરશીપ મેળવી શકશે. જોઈએ આગળ N M M S માં કે આ પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી સોળ ચાર બે હજાર ચોવીસ ના રોજ કચેરીની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવેલી હતી અને આ પરીક્ષાના પ્રશ્ન પેપરનું કોઈ કોઈ પ્રશ્ન પ્રોવિઝનલ આન્સર કીના ઉત્તરો સામે વિદ્યાર્થી રજૂઆત કરવા માંગતા હોય તો નિયત પત્રકમાં સોળ ચાર બે હજાર ચોવીસ થી તારીખ બાવીસ ચાર બે હજાર ચોવીસ સુધી તમામ વિગતો ભરીને જરૂરી માન્ય આધારોની સાથે વેબસાઇટ પર આવેલ લિંક પર ઓનલાઈન અપલોડ કરી મોકલી આપવા સૂચના આપવામાં આવેલી હતી. પ્રશ્ન પેપરના કોઈ પ્રશ્ન પ્રોવિઝનલ આન્સર કીના ઉત્તર સામે મળેલ તમામ રજૂઆતોને તજજ્ઞ સમિતિ સમક્ષ મૂકવામાં આવેલ હતી. તજજ્ઞ સમિતિ દ્વારા તમામ રજૂઆતો અને આધારોની ચકાસણી કરી પ્રોવિઝનલ આન્સર કીમાં આપેલ ઉત્તરો પૈકી કેટલાક ઉત્તરોમાં સુધારા કરવા ભલામણ કરેલ હતી, જે અન્વયે આ કચેરી દ્વારા તજજ્ઞ સમિતિની ભલામણના આધારે ઉત્તરોમાં સુધારા કરી વેબસાઇટ બોર્ડની વેબસાઇટ જે છે તારીખ સત્તર પાંચ બે હજાર ચોવીસ ના રોજ ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવી હતી. જોઈએ આગળ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા સાત ચાર બે હજાર ચોવીસ ના રોજ યોજાયેલ National Means Cum Merit Scholarship પરીક્ષા બે હજાર ત્રેવીસ ચોવીસ નું પરિણામ આજ તારીખ ત્રણ છ બે હજાર ચોવીસ ના રોજ નીચેની વેબસાઇટ જે જે છે S E B exam dot ORG પર જાહેર કરવામાં આવેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે માહિતી જે ધોરણ આઠમાં ભણતા વિદ્યાર્થીઓ, આ જે હાલમાં અમે ધોરણ આઠમાં આવ્યા છે, એ વિદ્યાર્થી મિત્રોને પણ જણાવો કે કયા મંથમાં એક્ઝામ લેવાય છે અને શું તૈયારી કરવાની હોય છે એ પણ તમે જણાવી શકો. જોઈએ આગળ પરીક્ષાના પરિણામની વિગતો. તો હાલમાં જે જે પણ વિદ્યાર્થી મિત્રો ધોરણ નવમાં આવ્યા છે અને જેમણે ધોરણ આઠમાં N M M S ની પરીક્ષા આપી છે, તો અહીં જે સંપૂર્ણ પરિણામની વિગતો ગુજરાત બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવી છે. તમે વિદ્યાર્થીઓ સ્ક્રીન પર તમે જોઈ શકો છો સંપૂર્ણ કે ટકાવારી marks more than forty percentage seventy two to one eighty marks જે છે વિગત અહીં સ્કૂલ સ્કૂલો આપી છે ચૌદ હજાર સાતસો અઠ્ઠાવીસ. એમાં સ્ટુડન્ટો છે જેમના સેવન્ટી ટુ થી વધારે માર્ક્સ છે એવા અડસઠ હજાર બસો અગિયાર છે. પચાસ ટકા જેવું એટલે કે જેમણે નેવું ટક નેવું માર્ક્સથી વધારે માર્ક્સ મેળવ્યા એવા સાત હજાર ચારસો ચોત્રીસ સ્કૂલો છે, જેમાં ઓગણીસ હજાર છસો એકત્રીસ છે. વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા વિદ્યાર્થીઓ તમે જોઈ શકો છો કે સખત મહેનત કરી છે અને નેવું થી પણ જે એકસો એસી માર્ક્સમાંથી નેવું માર્ક્સ પણ મેળવનારા વિદ્યાર્થી મિત્રો ઘણા બધા છે. તો મેરિટ જે છે એ હાઈ જશે જશે અને જશે. જોઈએ આગળ, સાઠ ટકા એટલે કે એકસો આઠ થી વધારે માર્ક્સ મેળવનાર સ્કૂલો છે સત્તાવીસો સ્કૂલો, પાંચ હજાર છન્નું સ્ટુડન્ટો જે છે એમણે જે એકસો આઠ થી પણ વધારે માર્ક્સ મેળવ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોના અંતે જણાવીશ કે કેટલા વિદ્યાર્થી મિત્રોને મેરિટમાં સમાવવામાં આવશે. તો આ જે સંપૂર્ણ જે અહીં ડેટા જે આપવામાં આવ્યો છે, પરીક્ષાની જે પરિણામની વિગતો જે આપી એ ધ્યાનથી સાંભળો, જેથી વિદ્યાર્થી મિત્રો તમારું જે કન્ફ્યુઝન છે તે સોલ્વ પણ થઈ જાય. અને જે પણ વિદ્યાર્થીઓ ટેલિગ્રામમાં જોડાયા નથી તે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામની લિંક મૂકી દીધી છે, એમાં પણ જોઈ લો. અને ચેનલને હજી પણ સબસ્ક્રાઇબ નથી કરી તો સૌપ્રથમ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, લાઈક પણ કરી દો. વિદ્યાર્થી મિત્રો, જોઈએ આગળ, more than seventy seventy percentage તો એકસો છવ્વીસ થી એકસો એસી માર્ક્સ એટલે કે જે એકસો છવ્વીસ માર્ક્સ જે મેળવ્યા છે, એકસો છવ્વીસ થી વધારે સાતસો એકતાળીસ સ્કૂલોમાં સ્ટુડન્ટ એક હજાર એકસો સોળ વિદ્યાર્થીઓએ કોંગ્રેચ્યુલેશન ઓલ વિદ્યાર્થી મિત્રોના, જેમણે સખત મહેનત કરી હશે તો અને તો જ એકસો છવ્વીસ જે માર્ક્સ મેળવ્યા છે કે એકસો છવ્વીસ થી વધારે માર્ક્સ મેળવ્યા છે. જોઈએ આગળ, એકસો ચુમ્માલીસ થી એકસો એસી માર્ક્સ તો એસી ટકા જે માર્ક્સ મેળવનાર વિદ્યાર્થી એકસો એકવીસ સ્કૂલોમાં એકસો એકાવન સ્ટુડન્ટો જે છે જેમણે એકસો ચુમ્માલીસ માર્ક્સ થી વધારે માર્ક્સ મેળવ્યા છે. જોઈએ આગળ, મોર દેન નાઇન્ટી પર્સન્ટેજ એટલે કે જેમણે એકસો ને બાસઠ માર્ક્સ થી વધારે માર્ક્સ મેળવનાર વિદ્યાર્થીઓ સ્કૂલ જે પાંચ જે સાત સ્ટુડન્ટો છે, જે એકસો એસી માંથી એકસો બાસઠ માર્ક્સ. તો વિદ્યાર્થી મિત્રો, કોંગ્રેચ્યુલેશન બધા જ વિદ્યાર્થી મિત્રોને. આવનારા સમયમાં પણ આવી ઘણી બધી પરીક્ષાઓ આવશે. સો જે તમારા ટેક્સ્ટબુકો છે એમને જ રીડ કરતા રહો, મહેનત કરતા રહો. વિદ્યાર્થી મિત્રો, ટ્યુશને જાઓ, યુટ્યુબમાં પણ ઘણા સારા સારા વીડિયો છે, જીકે સાંભળો, સારા સ્કૂલોમાં પણ એડમિશન મેળવીને વિદ્યાર્થી મિત્રો તમે સારું ભણો, ક્લાસમાં પણ તમે સારું ધ્યાન આપો, તો આવી જે કોમ્પિટિશન એક્ઝામો, કોમ્પિટિટિવ એક્ઝામો આવનારા સમયમાં પણ ઘણી બધી આવશે, તો તમને ઘણું યુઝફુલ થશે. જોઈએ આગળ અહીં અગત્યની સૂચનાઓ. તો nmms જે પણ વિદ્યાર્થી મિત્રોએ પરીક્ષા આપી છે, જે મેરિટમાં આવનાર છે, એ વિદ્યાર્થી મિત્રો આ સૂચનાઓ જે આપવામાં આવે છે ઘણી ઉપયોગી છે. જોઈએ, વિદ્યાર્થી પરીક્ષામાં મેળવેલ ગુણનું ગુણપત્રક વેબસાઇટ પર આપેલ રિઝલ્ટ ઓપ્શનમાં વિદ્યાર્થીનો બેઠક નંબર અને આધાર યુઆઈડી અથવા બેઠક નંબર અને જન્મ તારીખ નાખી ડાઉનલોડ કરી શકશે. ક્વોલિફાઈંગ ગુણ મેળવનાર તમામ વિદ્યાર્થી પૈકી નિયત કોટા અનુસાર મેરિટમાં આવેલ પાંચ હજાર સત્તાણું વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળવા પાત્ર રહેશે. તો ટોટલ વિદ્યાર્થીઓ જે બે લાખ છવ્વીસ હજાર વિદ્યાર્થીઓમાંથી ફક્ત પાંચ હજાર સત્તાણું વિદ્યાર્થી મિત્રોને જ સ્કોલરશીપ મળવા પાત્ર રહેશે. જોઈએ આગળ, મેરિટમાં આવનાર તમામ પાંચ હજાર સત્તાણું વિદ્યાર્થીઓ રાષ્ટ્રીયકૃત બેંકમાં ખાતા ખોલાવી રાખવાના રહેશે તથા આધાર નંબર મેળવી લેવાનો રહેશે તથા આધાર નંબરનું બેંક ખાતા સાથે સીડિંગ કરી લેવાનું રહેશે. મેરિટમાં આવેલ વિદ્યાર્થીઓ જો નિયત પાત્રતા ધરાવતા હોય તો તેઓને ધોરણ નવ થી શિષ્યવૃત્તિ મળવા પાત્ર થાય છે. શિષ્યવૃત્તિની રકમ સીધી વિદ્યાર્થીના બેંક ખાતામાં ભારત સરકારના માનવ સંસાધન મંત્રાલય દિલ્હી દ્વારા જમા થનાર હોય. આ માટે વિદ્યાર્થી બેંક ખાતાની તથા આધાર નંબરની વિગતો ધોરણ નવમાં પ્રવેશ મેળવ્યા બાદ આગામી સંભવિત જુલાઈ બે હજાર ચોવીસમાં નેશનલ સ્કોલરશીપ પોર્ટલ એનએસપી પર મેરિટમાં આવેલ વિદ્યાર્થીઓ દ્વારા ઓનલાઈન દરખાસ્ત કરી શાળા દ્વારા વેરીફાઈ કરવાની રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે સંપૂર્ણ માહિતી છે એ તમે ફટાફટ ટેલિગ્રામમાં નીચે લિંક આપી છે, જોડાઈ જાઓ. આ સંપૂર્ણ આવનારા સમયમાં જે પણ વિગતો હશે એ ટેલિગ્રામમાં તમને જણાવવામાં આવશે. જોઈએ આગળ, જ્યાં જરૂર જણાય ત્યાં nmms નું નોડલનું માર્ગદર્શન મેળવવાનું રહેશે. સંબંધિત તમામ જિલ્લા nmms ના નોડલના સંપર્ક નંબર બોર્ડની વેબસાઇટ પર જે S E B exam dot O R G પરથી મેળવી શકાશે. ધોરણ નવમાં પ્રવેશ મેળવનાર શાળાએ વિદ્યાર્થીની પાત્રતાને શરતોને ચકાસી લેવાની રહેશે. શિષ્યવૃત્તિ માટે નેશનલ સ્કોલરશીપ પોર્ટલ એનએસપી પર સમય મર્યાદામાં પોર્ટલ પર દર્શાવેલ સૂચના મુજબ એપ્લિકેશન કરવાની જવાબદારી સંબંધિત વિદ્યાર્થીની રહેશે. આ એપ્લિકેશનની ઓનલાઈન વેરિફિકેશનની જવાબદારી સંબંધિત શાળાની રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, તમારી શાળામાં પણ જે તમારા માર્ક્સ મેળવ્યા જે છે એ પણ તમારે જણાવવાનું રહેશે, જેથી તમારી શાળા પણ તમને એમાં સપોર્ટેડ રહેશે.
મેરિટમાં આવનાર વિદ્યાર્થીઓ પૈકી ધોરણ નવમાં સરકારી શાળા અથવા ગ્રાન્ટેડ શાળા અથવા લોકલ બોડી શાળામાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને જ શિષ્યવૃત્તિ મળવા પાત્ર રહેશે. તો જે પણ વિદ્યાર્થી મિત્રો પ્રાઇવેટ શાળામાં એડમિશન લેશે એમને સ્કોલરશીપ મળવા પાત્ર રહેશે નહીં. જોઈએ આગળ, મેરિટમાં આવનાર વિદ્યાર્થીઓ પૈકી ધોરણ નવમાં સરકારી શાળા અથવા ગ્રાન્ટેડ શાળા અથવા લોકલ બોડી શાળામાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓ શિષ્યવૃત્તિ મળવા પાત્ર થશે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા માત્ર પરીક્ષાનું આયોજન કરવામાં આવે છે. શિષ્યવૃત્તિની ચૂકવણી માટે બોર્ડ જવાબદાર રહેશે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આ જે માહિતી ઘણી ઉપયોગી છે, આપણે ગયા વિડીયોમાં પણ જોઈ ગયા છે, પણ ફરીથી વિદ્યાર્થી મિત્રો આ મોસ્ટ આઈએમપી માહિતી છે. સો ફરીથી આ વીડિયો જોઈ લો અને તમારા મિત્રોને પણ શેર કરી દો આ લિંક, જેથી એ પણ જે મેરિટમાં આવ્યા છે તો યાદ રાખશે, અથવા ધોરણ સાતમાં જે ભણ્યા હવે ધોરણ આઠમાં આવ્યા છે એમને પણ આ માહિતી ઉપયોગી થશે. તો મળીશું વિદ્યાર્થી મિત્રો આવી જ નવી માહિતી સાથે, નવા જ્ઞાન સાથે. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, જય જય ગરવી ગુજરાત.